બાલવાટિકાના નાના નાના બાળકો છે. હવે એ બાળકોને બ્લોક્સ બ્લોક્સથી કોઈ ડિઝાઇન બનાવવાની છે, આકૃતિ બનાવવાની, કોઈ મકાન બનાવવાનું, બંગલા બનાવવાના છે, તો એવું કામ સોંપ્યું છે. હવે બાળકો જે બ્લોક્સથી શું બનાવે છે એ આપણે જોવાનું છે. બધા જ બાળકોને બે બે અથવા ત્રણ ત્રણની ટીમ બનાવી દીધી છે. બે ત્રણ બે ત્રણ, મોટાભાગના ત્રણ ત્રણ છે. અહીંયા બે બાળકો જ બે જણા છે, બાકીના બધા ત્રણ ત્રણની ટીમ બનાવી છે અને બધાને અલગ અલગ બ્લોક આપી દીધા છે. અહીંયા આપણે જેન્સીબેન, જેન્સીબેન, પછી આ બાજુ ખુશીબેન, આ બાજુ માહીબેન, માહીને હા માહીબેન, બધા બ્લોક્સ ગોઠવવા લાગ્યા છે. બધા બધા એવી ડિઝાઇનો બનાવો, બંગલા બનાવો, પુલ બનાવો, ટ્રેક્ટર બનાવો, જે બનાવે તે. ચાલો બનાવો. હવે આ બાજુ જોઈએ, આ બાજુ છે આરવીબેન. આરવીબેન બેઠા છે, મોઢામાં મરક મરક હસે છે. આ બાજુ આ કોણ છે? વિવિતાબેન. વિવિતાબેન કંઈક બનાવે છે. એ બનાવો. આ જાનુ, જાનુડી, એ જાનુ જીભડો કાઢે છે જાનુડીને. જાનુડી જીભડો બનાવે છે એને. હા, હવે આ બાજુ છે કૃપાલીબેન અને દેવાંશીબેન, અને આ કોણ છે? પ્રિયંકાબેન. તો બધા અલગ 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 આકૃતિ બનાવો, બરોબર? સાથે ભેગા થઈને બનાવો તો એ ચાલશે. આપણે જોતા જઈએ હમણાં કોણ કેવી કેવી આકૃતિ બનાવે છે. ચાલો, આ કોણ છે? દિશાંત. દિશાંત કંઈક બનાવે છે. આ બાજુ પ્રદીપ છે. પ્રદીપ શું બનાવ્યું? પ્રદીપ બંદૂક બનાવી છે. અને આ નયન, નયન શું બનાવે છે? એ જે કાંઈ બનાવ્યું નથી પણ બને છે. આ બાજુ નિખિલ, નિખિલ અત્યારે જો, બસ સરસ, એ કંઈક બનાવી રહ્યો છે. અને આ અમારે મોંઘેરા મહેમાન વિવેક, વિવેક ને એ વિવલા વિવેક, હા સરસ કંઈક આકૃતિઓ બનાવે છે. હમણાં આપણે જોતા જઈએ કોણ કેવું કેવું બનાવતા જાય છે, બરોબર? ચાલો મંડો બનાવવા ફટાફટ.
ઘણા સમય બાદ, એટલે કે ઘણો ટાઈમ આપ્યો, વીસ થી પચીસ મિનિટ જેવો. હવે પચીસ મિનિટ બાદ હવે આ જે કઈ બ્લોક આપ્યા હતા, આપણે જે કઈ બ્લોક આપ્યા હતા એ બ્લોક્સ થી આ બાળકોએ શું બનાવ્યું છે એ હવે આપણે જોઈએ. વ્યક્તિગત અમારે અવનીબેન આવી ગયા છે અને પરિતાબેન છે, એ આઠમા વાળા છે, કઈ બાલવાટિકામાં આવી ગયા છે. બોલો, સહીઓ કરાવવા માટે પહોંચી ગયા છે. મીટિંગ, વાલી મીટિંગ, શિક્ષક મીટિંગ, સ્ટાફ મીટિંગની સહીઓ માટે. હવે આપણે આગળ જોઈએ. બાળકોએ જે એમની પાસે બનાવેલી છે આકૃતિ, જે કઈ આકાર બનાવ્યો છે, જે કઈ મકાન હોય, હાથી હોય, બળદ હોય કે ઘોડો કે કૂતરો કે અજગર, જે કઈ બનાવ્યું છે એમના હાથમાં તમે જોઈ શકો છો. જો તો બતાવો તો, આમ ઊંચો કરો જોઈ છે. અરે વાહ, સરસ, મસ્ત બધાએ બનાવ્યું છે. હવે આપણે વ્યક્તિગત કોણે શું બનાવ્યું છે એ આપણે જોઈએ, બરોબર? તો પેલા આપણે જેન્સીબેન, જેન્સીબેન આમ કરો છો, શું છે, શું કહેવાય એને? કેમેરાનું સ્ટેન્ડ બનાવ્યું છે. સરસ મજાનું કેમેરાનું સ્ટેન્ડ બનાવ્યું છે. આ શું બનાવ્યું છે? કૂતરો. અરે વાહ, આમ હરખું કરો, અધર કરો. વાહ, સરસ કૂતરો બનાવ્યો છે. અને ખુશીબેને કૂતરો બનાવ્યો છે. માહીબેન આમ કરો છો, શું છે હાંડિયા જેવું? મોર. અરે વાહ, શું વાત કરો છો, મોર બનાવ્યો છે. સરસ. હાલો જાનુબેન, તમે તો બે હાથમાં એક એક છે, શું છે?
હે? અરે વાહ, અંગ્રેજીનો ચોગડો અને એક છે તગડો. અરે વાહ, સરસ. ચાલો, વિવિતાબેન, વિવિતાબેન શું છે એને? સાતડો. તો આમ રાખી દો તો સાતડો કહેવાય. આમ આમ, હજી આમ આમ આમ, એ તમે આવી રીતના પકડો તો સાતડો કહેવાય. અરે વાહ, સરસ, સાતડો બનાવ્યો છે. ચાલો આગળ જોઈએ. હા, આરવીબેન શું છે ઈ? કૂતરો છે. આમ કરજો, સરસ. અરે વાહ, કૂતરો બનાવ્યો છે, સરસ. હાલો, આ શું છે? હાંડિયાની ડોક જેવું ઊંચું ઊંચું શું છે બેટા? શું કહેવાય એને ખબર છે? હે, હાંડિયો બનાવ્યો છે. વાહ, સરસ, હાંડિયો બનાવ્યો છે. હવે આગળ હાંડિયા પછી હાલો, આ અહીંયા મૂકી દઉં છું. હવે બોલો જોઈશ, શું બનાવ્યું છે?
કૂતરો.
કૂતરો બનાવ્યો છે. સરસ, કૂતરો બનાવ્યો છે. ચાલો ઓલું માઇક. કૃપાલીબેન, શું બનાવ્યું છે તમે?
ઇંગ્લિશના એકડા.
ઇંગ્લિશના એકડા. સરસ, એક એકડો બનાવ્યો છે અને એક ચોકડો બનાવ્યો છે. સરસ. ચાલો સંદીપભાઈ માણકોલિયા, માણકોલિયા અશ્વિનભાઈ ના સુપુત્ર સંદીપભાઈ. સંદીપભાઈ બોલો છો, શું બનાવ્યું છે? ઓય, શું બનાવ્યું છે? ઓય, એ સંદીપભાઈ, એટલે એ આ તો બહુ શરમાયો. એટલે પણ તું તો બહુ શરમાતા શીખી ગયો. આમ આમ અધેર તો જો, શું બનાવ્યું છે? Eiffel tower. સરસ. હાલો, એને શું બનાવ્યું છે એને ખબર નથી. ચાલો આગળ જોઈએ. હાલો, એ ભાઈ, આમ અધેર મોઢું કરો. શું છે? પ્રદીપ, પ્રદીપ શું બનાવ્યું છે?
તગડો પાંચડો.
તગડો અને પાંચડો. સરસ, તગડો એક બનાવ્યો છે અને એક પાંચડો બનાવ્યો છે. અને એક આમ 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 તગડો છે, અત્યારે દડાના દ જેવો છે અને પતંગનો પ પણ કહેવાય. એટલે તગડો અને પાંચડો અને દડો અને પતંગ. ચાલો આગળ આવે છે દિશાંત. દિશાંત શું છે?
Number one.
Number one. ઓહો, ઇલેવન, બે એકડા અગિયાર. સરસ સરસ છે, બે એકડા અગિયાર. નયનને બંધ રાખીને મેં તમને જોયા છે. નયનભાઈ, શું બનાવ્યું છે?
પાછળો.
પાંચડો બનાવ્યો છે. પાંચડો તો ઊંધો રાખો છો, આ આમ ફેરવી નાખો એટલે અમને દેખાય. વાહ, અરે વાહ, સરસ, પાંચડો બનાવ્યો છે. ખૂબ સરસ. નિખિલ, નિખિલ શું છે ઈ?
એ બંદૂક.
અરે વાહ, બંદૂક છે. ઘડ મશીન બનાવ્યું લાગે છે બહુ. એકે ફોર્ટી સેવન, ધડ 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 એમ જ ભડાકા થતા હશે ને. વાહ, સરસ બનાવ્યું છે. સરસ.